દબાણ હટાવવું જરૂરી છે જ, એમાં કોઈ ડાઉટ નથી, કોઈ ડાઉટ નથી. અને કદાચ એ જ કારણ રહ્યું કે પેલા પીઆઈ ગુસ્સે થયેલા. પણ મારે એ સમજવું છે કેવી રીતે દબાણ હટતું હોય એને રોકવાના પ્રપંચ થાય છે, કોણ કરે છે, કેવી રીતે કરે છે?
હા, પહેલા આ કાર્યવાહીને માણસોએ ભેગા થઈ અને નેગેટિવ સ્વરૂપ આપ્યું. પછી તમામ આગેવાનો જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે અમે અમારા દ્વારા એમને આંકડા બતાડવામાં આવ્યા છે કે જુઓ, આમાં કોઈ પણ દુકાનધારકને હેરાન કરવામાં નથી આવ્યો. બીજું, આપના દ્વારા એમ કહેવામાં આવે છે કે ભાઈ વેપારીઓને અરેસ્ટ કરવામાં આવ્યા, એવું પણ નહોતું. કોઈ પણ વેપારીને અરેસ્ટ કરવામાં નહોતા આવ્યા. 29 જેટલી એફઆઈઆરમાં તમામ વેપારીને બોલાવી 2 કલાકમાં એમની નોટિસ આપી અને વહીવટી કાર્યવાહી પતાવી અને એમને એમના વેપાર માટે છૂટા કરી દેવામાં આવ્યા. તમામ વેપારી સંગઠનો હાલમાં અમારી સાથે છે અને અમારાથી ખુશ છે. કોઈ એક કે બે જણાનો સ્થાપિત હિત આમાં સંકળાયેલો હોય અને એ લોકો આમાં અંગત રીતે પોતે રજૂઆત કરે છે કે પોલીસની આ કાર્યવાહી ખોટી છે અથવા તો આ કાર્યવાહી ન થવી જોઈએ. બાકી તમામ સંગઠનો હાલ અમારી સાથે છે.